મારી માં રાજી તો જગ રાજી. જગને રાજી કરવાનો કોઈ ફાયદો નથી, માને રાજી કરો એટલે જગ એના હાથે રાજી થઈ જાય. જય માતાજી મિત્રો, જય ભારત. જે લોકો બારેજાના અંદર નવા ભક્તો આવે છે, જે લોકોને barejadham ખબર જ નથી, જે લોકોને ખુંખાર મેલડીના parcha ખબર જ નથી, એવા લોકો માટે આજે હું તમામ જાણકારી લઈને આવ્યો છું કે આ રવિવારના દિવસે આ માતાજીએ કેવા કેવા parcha આપ્યા અને કેવા કેવા લોકોના કામ પણ અહીં થાય છે એ તમે જાતે જ જોઈ લો. તમને પણ એવો વિચાર આવશે કે હું પણ માળીને કઈ ભેટ આપું જેથી કરીને માળી રાજી થાય અને મારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય. આ ભાઈનું એવું કયું કામ થયું હશે કે આ ભાઈએ 1 કિલો ચાંદીનું સત્તર માતાજીને દાન કર્યું, અર્પણ કર્યું, ભેટ કરી. મિત્રો, માતાજી ભાવની ભૂખી છે, એ છતાં પણ આ ભાઈનો એવો ભાવ હતો કે મારું જો કરોડનું કામ થયું હશે તો લાખ રૂપિયા આપવામાં મારું કાંઈ જવાનું નથી. એમને એમના મનથી આપ્યું છે. માળીએ તો ક્યારે તેના ભક્તો પાસે કાંઈ જ માગ્યું નથી. પણ હા, આવો જ એક પ્રસંગ આ રવિવારનો હતો. આ રવિવારના દિવસે આ ભાઈ સોની છે, આમને પોતાને જ્વેલર્સની દુકાન છે અને એમને માતાજીને મોટામાં મોટું સત્તર અર્પણ કર્યું છે. હું તમને સત્તર પણ બતાવીશ અને તમને એમની વાત પણ કહીશ. એમને જાતે જ એવું કીધું કે મારે જે કામ નહોતું વિચાર્યું એનાથી 10 ગણા બહુ સારું કામ થયું. મિત્રો, આ શક્તિ નથી તો આને આપણે શું કહી શકીએ છીએ? એવા એવા કામ ભક્તોના બારેજાના અંદર થાય છે જે તમે વિડીયોના માધ્યમથી જોઈ જ શકો છો. આ ભક્તનું પણ એટલું જબરદસ્ત કામ થયું કે આમને માતાજીને સામેથી 1 કિલો ચાંદીનું સત્તર અર્પણ કર્યું છે. મિત્રો, માતાજીએ એ વખતે લાખો ભક્તોના સામે સ્ટેજ ઉપર pravachan કરતાં કરતાં ના જ પાડી કે મારે આ દાનની કોઈ જરૂર નથી, તે છતાં પણ તમે સામેથી તમારા મનથી તમારા ભાવથી જો આપતા હોય તો મા મેલડી રાજી જ છે. પણ મિત્રો, મારે તમને એ વાત જણાવવી છે કે તમે 1 રૂપિયાથી લઈને 1 કરોડ રૂપિયાની માનતા બાધા જે પણ તમે કહેતા હોય કરી શકો છો. જેવી શક્તિ એવી ભક્તિ. તો આપણે પણ માતાજીને હા ગળતર કરીને એમાં કોઈ પણ કાર્યમાં નિમિત્ત બનીને માતાજીને રાજી કરી લેવા છે. જે રીતે આ ભાઈએ માતાજીને રાજી કર્યા અને માતાજીએ એમને અદ્ભુત આશીર્વાદ આપ્યા, એવા આશીર્વાદ આપણને પણ મળી શકે છે. પણ એના માટે માતાજીએ પ્રવચનના અંદર કીધું જ છે કે હું કોઈ દોરો ધાગા માનતા બાધા કાંઈ આપતો નથી, કોઈ પણ જાતનો ઉતારો મૂળો ટાળો કાંઈ કરતો નથી. હું જેટલી વસ્તુ કહું, મને જેટલું માતાજી કે માળી કે એટલી વસ્તુ જો તમે ફોલો કરશો તો પણ મિત્રો તમારું જીવન પરિવર્તન થઈ જશે. તો હવે શું તમારે પણ 1 કિલો ચાંદીનું સત્તર અર્પણ કરવું પડશે? તો ના મિત્રો, એમની જેવી શક્તિ હતી એ હિસાબે એમને માતાજીને અર્પણ કર્યું. તમારા માટે માતાજીએ બે શબ્દ કીધા જ હતા પ્રવચનના અંદર કે ખાલી ચૂંદડી અને નારિયેળ લઈને આવશો તો પણ માતા રાજી જ છે, પણ તમારા ભાવથી તમે જો 1 કિલો ચાંદી નહીં 5000 કિલો સોનું આપી જશો તો પણ માતાજી રાજી જ છે. માતાજીને કોઈ પૈસા કે કોઈ લેવા દેવા નહીં, માતાજી તો ભાવની ભૂખી છે. 1 રૂપિયાથી લઈને 1 કરોડ રૂપિયા સુધીની બાધા માનતા જે પણ તમે કહેતા હો એ કરી શકો છો, પણ તમારી મરજીથી. માતાજીની આમાં કોઈ મરજી નથી. માતાજીએ ક્યારે સામેથી નથી માગ્યું.